નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા આયોજિત દ્વિતીય પરીક્ષાના સંપૂર્ણ વિદ્યાર્થી મિત્રો આપણે આદર્શ પેપરનું અહીં સંપૂર્ણ સોલ્યુશન કરીશું. ધોરણ નવ અને વિષય વિજ્ઞાન, કુલ ગુણ પચાસ. વિભાગ એની વાત કરીશું એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી તમારા મિત્રો સુધી વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં. નીચે આપેલા પ્રશ્નોના સૂચના મુજબ તમારે ઉત્તર લખવાનો છે અને દરેકનો એક ગુણ રહેશે. નીચે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને લખવાનો રહેશે. જો એક છોકરો ચકડોળ પર બેસીને દસ મીટર સેકન્ડ મિત્રો માઇનસ એક ઘાત જેટલા અચળ પ્રવેગે ઝડપે ગતિ કરી રહ્યો છે તો તે આ છોકરો જે છે તે પ્રવેગિત ગતિ કરતો હશે, એટલે કે સાચો જવાબ જે છે તે આવશે સી. પ્રશ્ન નંબર બે, સૌરાષ્ટ્રના દરિયા કિનારે ખાવામાં ઉપયોગમાં આવતી કયા પ્રકારની માછલી ખૂબ મોટા જથ્થાની અંદર મળી આવે છે? તો સાચો જવાબ છે સી, પોમ્ફેટ. નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવવાના છે. અસંતુલિત બળોનું પરિણામ બળ જે છે તે શૂન્ય હોય છે, તો ખોટું. યુરિયા નાઇટ્રોજન પોષક તત્વ આપતું ખાતર છે, તો ખરું. નંબર પાંચ, ખેતીમાં ઉપયોગી ઉત્પાદનની સાથે આડપેદાશ તરીકે પ્રાપ્ત રેસામય આહારના ઉપયોગથી ઈંડા મૂકનારા પક્ષીનું કદ જે છે વધે છે, તો એ પણ ખોટું છે. નીચેના વિધાનો સાચા બે બને તે પ્રમાણે ખાલી જગ્યા પૂરવાની છે અને તમને અહીં કૌંસમાં તેના ત્રણ વિકલ્પ મળશે. ડામરની ગોળી હવામાં ખુલ્લી મૂકી રાખતા તેના કદમાં ઘટાડો થાય છે. ફળનું પાકવું એ મિત્રો રાસાયણિક ફેરફાર છે. નંબર આઠ, પદાર્થ ઉપર દસ સેકન્ડ સુધી બળ લાગતા તેના વેગમાનનો ફેરફાર દસ કેજી મીટર સેકન્ડ છે, તો તે આ બળનું મૂલ્ય કેટલું હશે? તો દસ ડાયન જે છે તે મિત્રો આવશે. એક વાક્ય કે શબ્દની અંદર જવાબ આપવો તો દ્રવ્યનો ભૌતિક ફેરફાર એટલે શું? ત્રણ ઉદાહરણો આપો. દ્રવ્યના સ્વરૂપની અંદર ફેરફાર થવો તેને દ્રવ્યનો ભૌતિક ફેરફાર કહે છે. ઉદાહરણ તરીકે બરફનો પાણીમાં રૂપાંતર, ખાંડ પાણીમાં ગળવી અને કપૂરનો ઉધ્વપાતન. ચોત્રીસ ગ્રામ એનએચ થ્રીમાં એનએચ થ્રીનો મોલ કેટલો છે? તો મોલ શું થશે મિત્રો? વજન ભાગ્યા આણ્વીય દળ, તો ચોત્રીસ ભાગ્યા સત્તર બરાબર કેટલો થશે? બે. વિભાગ બી ચાલીસથી પચાસ શબ્દોની અંદર જવાબ આપવાનો છે અને દરેકના બે ગુણ જે છે તે રહેશે. ગરમ ખોરાકની સોડમ એટલે કે વાસ થોડા મીટર સુધી આ પણ આવે છે, જ્યારે ઠંડા ખોરાકની સોડમ એટલે કે વાસ લેવા તેની નજીક જવું પડે છે, કારણ આપો. તો ગરમ ખોરાકની સોડમ એટલે કે વાસ થોડા મીટર દૂર સુધી પણ આવે છે, કારણ કે તાપમાન વધતા કણોની ગતિજ ઉર્જા વધે છે અને આથી તે હવામાં ભળી અને ઝડપથી પ્રસરે છે. જ્યારે ઠંડી થઈ ગયેલા ખોરાકની સોડમ વાસ લેવા માટે તેની વધુ નજીક જવું પડે છે, કારણ કે અહીં કણોની ગતિ ઉર્જા ઓછી હોવાથી તેનું પ્રસરણ ધીમું થાય છે. પ્રશ્ન નંબર બાર, તાપમાનનો આંતરરાષ્ટ્રીય એસઆઈ એકમ જણાવો અને તાપમાનનું મૂલ્ય કેલ્વિન માપક્રમમાંથી સેલ્સિયસ અને સેલ્સિયસ માપક્રમમાંથી કેલ્વિન માપક્રમની અંદર રૂપાંતર કેવી રીતે કરવામાં આવે છે? તો તાપમાનનો આંતરરાષ્ટ્રીય એસઆઈ એકમ મિત્રો કેલ્વિન એટલે કે કે છે. જીરો સેલ્સિયસ બરાબર બસો ને તોતેર પોઈન્ટ સોળ કેલ્વિન થાય છે. સરળતા ખાતર આપણે જીરો સેલ્સિયસ બરાબર બસો ને તોતેર કેલ્વિન લઈએ. તાપમાનનું માપ કેલ્વિનમાંથી અંશ સેલ્સિયસમાં ફેરવવા માટે અહીં આપેલા તાપમાનમાંથી બસો ને તોતેર બાદ કરવામાં આવે છે અને અંશ સેલ્સિયસમાંથી કેલ્વિનમાં ફેરવવા માટે તાપમાનની અંદર બસો ને તોતેર ઉમેરવામાં આવે છે. ગરમ પાણી કરતાં પાણીની વરાળથી વધુ દજાય છે. તો ત્રણસો ને તોતેર કેલ્વિન તાપમાને પાણીની બાષ્પના કણોમાં તે જ તાપમાન ધરાવતી પાણીના કણો કરતાં વધુ ઉર્જા હોય છે. વરાળના કણોએ આ ઉર્જા બાષ્પીભવન ગુપ્ત ઉષ્માના સ્વરૂપમાં શોષી હવાથી ગરમ પાણી કરતાં પાણીની વરાળથી વધુ દજાય છે. તફાવત આપો ભૌતિક અને રાસાયણિક ફેરફાર. ભૌતિક ફેરફાર: જે ફેરફાર દરમિયાન માત્ર પદાર્થની ભૌતિક અવસ્થા બદલાતી હોય તો તે ફેરફારને ભૌતિક ફેરફાર કહે છે. આ ફેરફારની અંદર પદાર્થના ભૌતિક ગુણધર્મોમાં ફેરફાર થાય છે અને આ ફેરફાર કાયમી નથી. આ ફેરફારની અંદર મૂળભૂત પદાર્થ સાદી ભૌતિક ક્રિયામાં અને અથવા તો પ્રક્રિયા ઉલટાવીને પાછો મેળવી શકાય છે. રાસાયણિક ફેરફાર: જે ફેરફાર દરમિયાન પદાર્થ રાસાયણિક સંઘટન એટલે કે બંધારણ બદલાતું હોય તો તે ફેરફારને રાસાયણિક ફેરફાર કહે છે. આ ફેરફારની અંદર પદાર્થના ભૌતિક તેમજ રાસાયણિક ગુણધર્મોની અંદર ફેરફાર થાય છે. આ ફેરફાર કાયમી ફેરફાર છે. આ ફેરફારની અંદર મૂળભૂત પદાર્થ સાદી ભૌતિક ક્રિયાની અથવા તો પ્રક્રિયા ઉલટાવીને પાછો મેળવી શકાતો નથી. પ્રશ્ન નંબર પંદર, એક ફાયર બ્રિગેડના કર્મચારીને તીવ્ર વેગથી એટલે કે મોટી માત્રામાં પાણી બહાર ફેંકતી નળીને પકડવામાં તકલીફ પડે છે, તો સમજાવો. તો મિત્રો, જ્યારે વળી કે વળી શકે તેવી નળી વડે ફાયર બ્રિગેડનો કર્મચારી પાણીનો છંટકાવ તીવ્ર વેગથી મોટી માત્રામાં આગળની તરફ કરે છે ત્યારે પાણીની ધારા પ્રચંડ વેગમાંથી બહાર નીકળે છે. પરિણામે નળીને પાછળની દિશામાં તેટલા જ વેગમાન તેટલા જ સમયમાં મળે છે અને અર્થાત નળી ઉપર અને ફાયર બ્રિગેડના કર્મચારી ઉપર પાણીની દિશાની અંદર મોટા મૂલ્યનું પ્રત્યાઘાતી બળ લાગે છે. તેથી ઘણી વખત ફાયર બ્રિગેડ કર્મચારીના હાથમાંથી નળી સરકી શકે છે અને ફાયર બ્રિગેડના કર્મચારીને આ નળી પકડી રાખવામાં ખૂબ મુશ્કેલી અને તકલીફનો સામનો કરવો પડે છે. પ્રશ્ન નંબર સોળ, જ્યારે કાર્પેટ એટલે કે જાજમને લાકડી વડે ફટકારવામાં આવે છે ત્યારે તેમાંથી ધૂળ બહાર આવે છે, સમજાવો. તો વિદ્યાર્થી મિત્રો, કાર્પેટ જાજમ પ્રારંભની અંદર જ્યારે ટીંગાડેલી હોય કે લટકાવેલી હોય ત્યારે ધૂળના રજકણો સ્થિર અવસ્થામાં હોય છે. જ્યારે તેને લાકડી વડે ફટકારવામાં આવે છે ત્યારે જાજમ ગતિમાં આવે છે અને તેમાં ધૂળના રજકણો ઉપર કોઈ બાહ્ય બળ લાગતું ન હોવાથી તેમાં જડત્વના ગુણધર્મોના લીધે સ્થિર અવસ્થામાં જ રહેવાનો પ્રયત્ન કરે છે. પરિણામે ધૂળના રજકણો જાજમમાંથી બહાર નીકળી જાય છે અને જમીન ઉપર આવીને પડે છે.
પ્રશ્ન નંબર મિત્રો સત્તર, નીચે આપેલા વિધાનોનું વિવેચન કરો. એ રસપ્રદ છે કે ભારતની અંદર મરઘા ઓછા રેસાના ખાદ્ય પદાર્થને ઊંચી પોષકવાળા પ્રોટીન એટલે કે આહારમાં પરિવર્તન કરવા માટે સૌથી વધારે સક્ષમ છે, જે માનવ ખાદ્ય પદાર્થ તરીકે અયોગ્ય છે. તો વિદ્યાર્થી મિત્રો, મરઘા પાલનના પાયાનો ઉદ્દેશ ઈંડા તેમજ મરઘાના માંસનું ઉત્પાદન વધારવાનો છે. ખેત ઉત્પાદનની આડપેદાશ તરીકે પ્રાપ્ત થતા સસ્તા રેસામય આહાર ખાદ્ય પદાર્થ તરીકે મરઘા માટે યોગ્ય છે, પરંતુ મનુષ્ય માટે અયોગ્ય છે. આ ઓછા રેસામય આહારનો ઉપયોગ કરી મરઘા ઊંચી ગુણવત્તા ધરાવતો માંસ તેમજ ઈંડા સાથે પીંછા અને પોષક દ્રવ્યયુક્ત ખાતર પણ ઉત્પન્ન કરી શકે છે. આમ ઓછા રેસાવાળા ખાદ્ય પદાર્થ માનવ માટે અયોગ્ય છે. તેને ઊંચી પોષક પોષકતાવાળા પ્રોટીન આહાર તરીકે ઈંડામાં પરિવર્તન કરવા માટે મરઘા સૌથી વધુ સક્ષમ છે. તફાવત આપો મિશ્ર પાક પદ્ધતિ અને આંતર પાક પદ્ધતિ. મિશ્ર પાક પદ્ધતિ બે કે તેથી વધારે પાકને એક સાથે એક જ ખેતરમાં ઉગાડવામાં આવે છે. એક પાકનો નાશ થાય તો તો પણ બીજા પાકના ઉત્પાદનની આશા જીવંત રહે છે. ઉદાહરણ, ઘઉં, ચણા અથવા તો ઘઉં, રાઈ અથવા તો મગફળીને સૂર્યમુખી. જુદા જુદા પાકની અલગ હાર નથી હોતી. આંતરપાક પદ્ધતિ બે કે બેથી વધારે પાકને એક સાથે એક જ ખેતરમાં નિર્દેશિત માળખામાં ઉગાડવામાં આવે છે. બંને પાકથી સારું ઉત્પાદન મેળવી શકાય છે. ઉદાહરણ, સોયાબીન, મકાઈ, બાજરી, ચોળા અને જુદા જુદા પાકની અલગ અલગ હાર હોય છે. વિદ્યાર્થી મિત્રો, વિભાગ સીની અંદર તમારે સાહીઠથી એંસી શબ્દોની અંદર મુદ્દાસર જવાબ આપવાના છે અને દરેકના ત્રણ ગુણ રહેશે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને ટેબલની અંદર માહિતી આપી છે અને માહિતીનો ઉપયોગ કરી અને પદાર્થ અને સ્થળાંતર સમયનો આલેખ દોરો. તો આ પ્રકારે વિદ્યાર્થી મિત્રો તમારે આલેખ દોરવાનો રહેશે અને પ્રશ્ન નંબર એક, બે અને ત્રણના જવાબ પણ આપણે આ પ્રકારે આપીશું. પ્રશ્ન નંબર વીસ, મિત્રો તમારે પરિસ્થિતિજન્ય માટે ઉદાહરણ આપેલા છે, તો એ અને બી બંનેના જવાબ તમારે મિત્રો આપવાના છે, જે અહીંથી જોઈને લખી શકશો. પ્રશ્ન નંબર એકવીસ, પદાર્થનું જડત્વ એટલે શું અને વિવિધ ઉદાહરણ દ્વારા સ્પષ્ટ કરો કે પદાર્થનું દ્રવ્યમાન એ તેના જડત્વનું માપ છે. તો વિદ્યાર્થી મિત્રો, એનો પણ તમે અહીંથી સોલ્યુશન મેળવી શકો છો. ન્યૂટનના ગતિના બીજા નિયમનું ગાણિતિક સૂત્ર એફ બરાબર એમ એ તમારે જાતે સૌ પ્રયત્ને લખવાનું રહેશે. વિભાગ ડી, નેવુંથી એકસો ને વીસ શબ્દોની અંદર સવિસ્તાર પ્રશ્નનો જવાબ આપવાનો છે. તો પ્રશ્ન નંબર મિત્રો ત્રેવીસ, પંથ લંબાઈ એટલે કે અંતર હંમેશા ધન જ હોય છે, જ્યારે સ્થળાંતર ધન, ઋણ અથવા તો શૂન્ય હોઈ શકે છે. તો આ વિધાન એક યોગ્ય ઉદાહરણ દ્વારા સમજાવો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમે જવાબ જે છે તે જોઈ અને લખી શકો છો. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ વાત કરવાના છીએ પ્રશ્ન નંબર ચોવીસ. નીચે આપેલા ઉદાહરણમાં જે છે તે દડાનો વેગ કેટલીક વાર બદલાય છે એને જાણવાનો પ્રયાસ કરવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને ચાર વખત જે છે અલગ અલગ દડાની અંદર જે બળ લાગે છે તેની વાત કરી છે, તો એ પ્રકારે જવાબ તમારે લખવાનો છે. પ્રશ્ન નંબર પચીસ, ન્યૂટનની ગતિનો ત્રીજો નિયમ લખો અને તેના ઉદાહરણ દ્વારા સમજાવો. તો વિદ્યાર્થી મિત્રો, આપણે અહીં તેનો સંપૂર્ણ ગતિ જે ન્યૂટન ગતિનો ત્રીજો નિયમ છે તે લખી દીધો છે અને તેના ઉદાહરણો પણ એક, બે અને ત્રણ અને ચાર ઉદાહરણો પણ વિદ્યાર્થી મિત્રો આપ્યા છે. તો સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ થાય છે. જો તમને વિડીયો ગમતો હોય તો લાઇક કરી તમારા મિત્રો સુધી શેર કરવાનું ભૂલશો નહીં.